આપ સર્વો અહીં જે આવી અને જે આ મહાઆરતી કરી એ આજ સાહેબ અમારા માટે આ એક પહેલ છે. એટલે આપ સર્વના સહકારથી જે આ મહાઆરતી થઈ, સુરત દેવળની જગ્યા આપ સૌનો આભાર માને.
Thank you sir. સાહેબે જે રીતે વાત કરી બાપુએ કે આ જગ્યામાં ઉપવાસનું બહુ મહત્વ છે. મને તો બાપુ એવું લાગે છે કે આજની અમારી છેલ્લી પેઢી છે જે ઘરનું ખાય છે, બાકી બધા બહારનું જ ખાય છે. ઘરનું, કારણ કે બધા પતિ પત્ની બધા નોકરી કરતા હોય એટલે બધું કે એટલે આ ઉપવાસનું મહત્વ કદાચ આ લોકોને બધાને ખબર છે, આગામી પેઢીને ખબર પડે કે ન પડે એ પ્રશ્ન છે. પણ બીજો આજનો આપણો જે ઉદ્દેશ હતો ખાસ એ હતો કે આપણું જે ભારતીય સંસ્કૃતિનું પ્રતીક સમૂહ આ જે મંદિર, આપણે જ્યારે બાપુએ વાત કરી ત્યારે ખબર પડી કે આ મંદિરનું કેટલું મહત્વ હતું, કેટલી ઉર્જા છે આ મંદિરનો. તો આપણે એક નાનકડો પ્રયાસ કર્યો કે એની ઉર્જા ઉજાગર થાય અને આપણી અંદર આવે ચેતના, આપણી અંદરની નેગેટિવ વસ્તુ બહાર જાય, પોઝિટિવ ઉર્જા નાનકડો આવે. એક દીવો, દીવાની કંઈ કિંમત નથી, પણ એક દીવો તમે પોતે પ્રગટાયો. તમારો ઉદ્દેશ નતો આજ સવારે તમારા કોઈના મનમાં નતું કે આવું કંઈ થશે આજે, ઇવન મારા મનમાં નતું કે બાપુના મનમાં નતું, પણ ઈશ્વરે આપણને સુઝાડ્યો, આપણે એક નાનકડો પ્રયાસ કર્યો. તો અમારો ઉદ્દેશ છે કે આજ અતીતનું અજવાળું, આપણે જે અતીત હતું એમાં આપણે અજવાળું કર્યું, તો આ જ અજવાળું તમે ફ્યુચરમાં કોઈ પણ ફિલ્ડમાં હો, પણ તમે તમારું ફિલ્ડમાં નાનું નાનું, ભલે જે ફિલ્ડમાં નાનું મોટું જે બીજાને મદદ થઈ શકે, નાના મંદિરમાં ઉજાગર દીવા થઈ શકે, જૂની વાવડીઓ ઉજાગર થઈ શકે, કુંડ ઉજાગર થઈ શકે, એના માટે પ્રયાસ કરતા રહેજો. અને શક્ય હોય ત્યાર સુધી પોઝિટિવિટી રાખજો અને આ લાંચ રૂશ્વત બધામાંથી દૂર થઈને એક એવા સારા માણસ બનજો, એવો અમારો ઉદ્દેશ છે. જય હિન્દ. Thank you.